વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં રહેતા એક નાગરિકના દસ્તાવેજોનો દુરુપયોગ કરી તેમના નામે અંદાજે ત્રીસ લાખ રૂપિયાની લોન લઈ લેવામાં આવી હોવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. છેલ્લા છ વર્ષથી પોલીસ પાસે ન્યાય માટે ધક્કા ખાધા બાદ અંતે કોર્ટના દરવાજા ખખડાવતા નામદાર કોર્ટે ગુનો નોંધવાનો હુકમ આપતા હવે સિટી પોલીસ દ્વારા લોન એજન્ટ અને બેંક મેનેજર વિરુદ્ધ ગુનો નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે. વારસિયા વિસ્તારની સુખમણી સોસાયટીમાં રહેતા હરેશભાઈ રૂપાણી ઘર નીચે કરિયાણાની દુકાન ચલાવે છે. તેઓના પરિચિત નરેન્દ્ર દિનકરરાવ સાવંતે વર્ષ બે હજાર સત્તરમાં ઘરના રિનોવેશનમાં લોન અપાવવાની ખાતરી આપી હતી. સાવંત હરેશભાઈ અને તેમના પુત્રને વાઘોડિયા રોડ પર રસુલાબાદ સ્થિત સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખામાં લઈ ગયા હતા, જ્યાં તેમની ઓળખાણ મેનેજર કૃણાલ પરીખ સાથે કરાવવામાં આવી હતી. એજન્ટ અને મેનેજરના કહેવા મુજબ પિતા પુત્રનું જોઈન્ટ એકાઉન્ટ ખોલાવવામાં આવ્યું હતું. શરૂઆતમાં રિનોવેશન લોન શક્ય ન હોવાનું જણાવાયું, પરંતુ બાદમાં બિઝનેસ માટે મુદ્રા લોન અપાવવાનું કહી સયાજીગંજ શાખામાં દસ લાખની લોન મુકાવવામાં આવી હતી. લોન મંજૂર થયાનો મેસેજ મળ્યા બાદ પણ ચેકબુક આપવાનું ટાળટોળ કરવામાં આવ્યું હતું. ફરિયાદ મુજબ કોરા કાગળો પર સહી કરાવી લેવામાં આવેલા દસ્તાવેજોના આધારે લોનની રકમ અન્ય ખાતાઓમાં ટ્રાન્સફર કરી દેવાઈ હતી. ઉપરાંત બે હજાર સત્તરમાં રિનોવેશન માટે કરાયેલી અરજી પર વીસ લાખની લોન મંજૂર થઈ હોવા છતાં રકમ લોનધારકના ખાતામાં જમા કરવાને બદલે એજન્ટ નરેન્દ્ર સાવંતને કોન્ટ્રાક્ટર તરીકે દર્શાવી સીધી તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. શરૂઆતમાં હપ્તા ભરતા રહ્યા, પરંતુ બે હજાર ઓગણીસમાં ત્રણ હપ્તા બાઉન્સ થતા સમગ્ર કૌભાંડ બહાર આવ્યું. બે હજાર ઓગણીસથી સતત પોલીસ સમક્ષ અરજી છતાં કાર્યવાહી ન થતાં હરેશભાઈ રૂપાણીએ વર્ષ બે હજાર ત્રેવીસમાં કોર્ટમાં અરજી કરી હતી, જેના પગલે ડિસેમ્બર બે હજાર પચીસમાં નામદાર કોર્ટે લોન એજન્ટ અને સંકળાયેલા બેંક અધિકારી વિરુદ્ધ ગુનો દાખલ કરવાનો હુકમ કર્યો હતો. કોર્ટના આદેશ બાદ દોઢ મહિના પછી હવે સિટી પોલીસ દ્વારા ગુનો નોંધવાની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. ફરિયાદી દ્વારા છેતરપિંડી કરતી ટોળકી સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી રહી છે.
આ ચીટર.
કોણ છે?
હા, આની જેટલી બને એટલી ધરપકડ કરો ને બીજાને બી ન્યાય મળે એવું કરો.